ઝઘડિયા તાલુકાના રતનપોર ગામે આવેલી બાવાગોર દરગાહ ખાતે માતાને માનસિક બીમારીમાંથી મુક્ત કરવા લઈને આવેલ યુવતી ઉપર દુષ્કર્મ આચરનાર મુજાવર રાજપારડી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઝઘડિયાના બાવાગોર દરગાહ ખાતે ઇમ્તિયાઝ ઉર્ફે શકુ બાવા મોહમ્મદ નબી મુજાવર તરીકે કામ કરી બાવાગોર દરગાહ ખાતે રૂમમાં રહે છે. છેલ્લા એક વર્ષથી એક યુવતી તેની માનસિક રીતે અસ્વસ્થ માતાને લઈ બીમારી દૂર કરવા માટે બાવાગોર દરગાહ ખાતે આવતી હતી, જેનો લાભ લઈ મુજાવર ઇમ્તિયાઝ ઉર્ફે શકુ બાવાએ ચોવીસ વર્ષીય યુવતીને માતાના ઇલાજ કરવા માટે માતા અને પુત્રીને દરગાહ ખાતે રોકાવું પડશે તેવું જણાવ્યું હતું. યુવતી અને માતા મુજાવર ઇમ્તિયાઝ ઉર્ફે શકુ બાવાએ આપેલ એક રૂમમાં રોકાયા હતા અને એકલતાનો લાભ લઈને યુવતી સાથે બાવાગોર દરગાહની રૂમમાં દુષ્કર્મ આચર્યું હતું અને લગ્નની લાલચ આપી અવારનવાર દુષ્કર્મ આચર્યો હતો. આ બનાવની માતાને ખબર પડતા તેને આઘાત અનુભવ્યો હતો અને આખરે આ બનાવ અંગે માતાએ રાજપારડી પોલીસનો સંપર્ક કરીને મુજાવર ઇમ્તિયાઝ ઉર્ફે શકુ બાવા વિરુદ્ધ ફરિયાદ દર્જ કરી હતી. પારડી પોલીસે રતનપુર પાસેથી બાવાગોર દરગાહના શકુબાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હાલમાં રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે છસો આડત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસના નો ગુનો દાખલ થયો છે, જેની કલમ ચોસઠ, ચોસઠ બે એમ, ત્રણસો એકાવન ત્રણ, કે જે બળાત્કાર, વારંવાર બળાત્કાર તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની નો ગુનો દાખલ થયો છે. આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર, કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય, મગજની બીમારી હોય, કોઈના દ્વારા રેફરન્સ આપતા તેઓ આ જગ્યા જે છે રતનપોર બાવાગોર દરગાહ, ઝઘડિયા પાસે જે આવે છે ભરૂચ જિલ્લાની, ત્યાં આગળ સારવાર માટે આવેલા. આ દરગાહના જે મુજાવર જે છે એ ઇમ્તિયાઝ ઉર્ફે શકુબાપુ મોહમ્મદ નુબી, એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી, યેન કેન રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. ત્યારબાદ આ વાત કોઈ પણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે.